परी हूँ मैं, परी हूँ मैं, मुझे न छूना, परी हूँ मैं।
ઉંમર થઈ છે, આ થાક લાગે છે. આ તો બધા મોટિયાર છે અમુક તે એ તો કોઈ આ બધા ઉંમર થઈ ગયા, બેહવા દે, કમરો બમરો ભાગી.
એ રતિલાલ, આવું છે?
આ થાક લાગે છે યાર.
શું છે આ બધું? એ થાક બાક ના હોય, માતાજીનો પ્રસંગ છે, હેડો.
અરે માતાજી, મને પગો બધું દુખાય છે.
એ દુખાય, એક દાડો દુખાવાનું છે, બધા
ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણા વીણવા ગઈ તી રે, ઓહો, ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયા, ઈંધણા વીણવા ગઈ તી રે, ઓહો, વેળા બપોરની ગઈ તી મોરી સૈયા, વેળા બપોરની ગઈ તી રે રો, વેળા બપોરની ગઈ તી મોરી, ઓહો, ઈંધણા વીણવા ગઈ તી સૈયા, ઈંધણા વીણવા ગઈ તી. મારા હૈયા હરખના માય જાવું જડબરવા, હું તો પાટણ શહેરની નાર જાવું જડબરવા, મારા હૈયા હરખના માય જાવું જડબરવા, શિર પર ઢોળી મેડલો જાવું જડબરવા, જાવું જડબરવા, હું તો પાટણ શહેરની નાર જાવું જડબરવા, મારા હૈયા હરખના માય જાવું જડબરવા, હું તો પાટણ શહેરની નાર જાવું જડબરવા, મારા હૈયા હરખના માય જાવું જડબરવા.
દિનભા, તમારું હું વાત કરું?
બોલો.
આજે હું થાકી ગયો ડાન્સ કરે કરે.
અલે થાકાતું હતું, એવું કરવા આવ્યો?
ઓય, થાક લાગે મારે તો. હોય બી એવું તો આ હું તો ઊંઘે.
હું તો પાણી પીવા આવ્યો તો, પાણી પીવા આવ્યો તો.
હા, પાણી પીયા પણ મને તો ઓય થાક લાગ્યો છે.
અરે પાછું જવું પડે, આજ તો જબરજસ્ત માહોલ જમે છે યાર.
આ એના આગળ હું તો ઊંઘ્યો હોય કણ.
પણ આવું તો ગાવા નહીં મળે ફરીથી.
ચમ?
લે હેડ મારા ગાડી.
આપણો પ્રોગ્રામ કરી દે એવી બીજો.
ના, લે હેડ.
આવું પડે.
હા,
સારું, હેડો તાર.
ભાઈ, હેડો કે.
મારે ત્યાં આવું તો જવું હોય જો.
અરે શમ?
હું તો ના આવું, મને તો થાક લાગ્યો છે જબ્બર.
અરે ગાવું પડે હે યાર.
તમારે ગાવું હોય તો કોમ, હાથ નહીં ગાવું આમ તો.
હા, ના હોય તો આરામ કરતા, હું તો જાઉં.
થાક લાગ્યો છે.
મારે તો ગાવું પડે, ગાધા ના ચાલે.
આ કદીને આજે જ ગાય છું ને તે જબ્બર થાક લાગ્યો છે. આમ તો શાંતિથી હોય બે રહું છે, જોઈ જવું જ નહીં ના અરે હોય ને આપણે તો થાક લાગ્યો છે ભાઈ. હા
હા, આ બધા થાકી જાય પણ આપણે બે નહીં થાકીએ.
આપણે ના કે.
તો ગોતા ને કોઈ નહીં થાય આપણા સિવાય.
અરે સકુબા, પેલો લખો તો થાકી ગયો રે.
એ તો ના કઈ એક મારા ગાડી.
ના યાર, એને લઈ આવો.
અરે બે જઈએ.
ના ના, જો.
લેતા આવો.
હા, જો.
હું લેતા આવું તાણે.
હા હા, જી આવો.
હા, લેડો. લખુબા, એ લખુબા, જાગો તો ઊંઘી ગયા.
હા, જાગું છું ને.
ચમ પડે જોડો ખાવા.
થાક લાગ્યો છે આપણે તો.
અરે થાક ના લાગે લેડો. અરે હવે આબુ પડે, ના ચાલે આવું.
આબુ પડે મારે. ઓહો, આપણા દિન ભાઈ મને તો લેવા આયા હતા, પણ હવે થાક લાગ્યો છે મને તો.
લેડો આજે ગરબા કોઈ મજા. હા તે અરે થાક આપણે ગાવાનું છે, લેડો. અરે ગાવાનું છે, અમે ગાય તાણું
હારું, હેડો તાર.
પરચો દેનારી અંબે માં માવડી જગમોગ રાણી. દોતામાં બોલે ને ડુંગરામાં ડોલે.
એ મારી જગની દાતા, જગની દાતા મારી અંબે માતા. હા, અંબે મારી બોલે ને દુનિયા આખી ડોલે.
આ કાકા શું કરો છો?
તાને
થોડું નાસવા મળે તો મજા ના આવી જોત.
હારું ડિસ્કો કરવાનું મારું એ મન તો થઈ ગયું છે.
અંબે મારી બોલે ને જગત આખું ડોલે.
એ બધા હોમાં લે, હોમાં બધા હોમાં હોમાં. અરે ગાય ગાય તો આપણે શાક થાકી જાય છે. થોડો ડિસ્કો બી કરી લઈએ. પેલા કે વગાડ પર ડિસ્કો નું જો તારે કી આવો.
હું તઈ કી આવું.
આવો.
લો બેટો કરતા મારું મોન.
આજે હું જાઉં છું તાન.
હા, ભગુડા ધોમે દેશી ઢોલ વાગે વાગે વાગે. એ મારી સતી કરે બીક નથી કોઈની મને બીક, બીક નથી કોઈની મને બીક. ઓ દરજીડા, દરજીડા, ઝીણા મોતી મારો જીવ રહેશે.
ના શું બતાવ્યો ખાલી.
Mixed by Gagan Gagan Vanev.
હા બોલો.
શેવી નાચવાની મજા આવી ગઈ કા?
આ તો જોરદાર મજા આવી જાય. હું
હો થાકી ગયા પણ તે તો.
શંભુબા,
આજનો દારો તો યાદ રહે યાર.
હા, તમે તો બધા થાકી ગયા, અમે વિનભાન બે જ નહીં થાક્યા.
મને તો થાક લાગ્યો જબ્બર. હું
ના ના, કોણ થાક્યું?
જબ્બર થાક લાગ્યો તો.
તમે થાકી ગયા છો?
અમે ના થાક્યા કદીએ.
બે ગયા તા ને.
ના ના.
સારું વાત કરું વિનભા, અમે થાક જબ્બર લાગ્યો, પણ તમે તો હું થાકતા નતા.
હા,
હું ઘુમર્યો હું ઘુમર્યો મારતા હતા.
થાકતા હોય યાર અમે તો.
ઓહો ઓ ઓ ઓ આમ ફરી ફરી ઘુમર્યો મારતા હતા.
હજી બે કલાક ચાલુ રાખે તો ના થાકો તમે તો.
આ જબરી ઘુમરી મારી તા એ તો.
તાણ
આ તમે શકુબા બે હું ખાઈને આયા હતા એવું તો તાને જબ્બર ઘુમર્યો મારતા હતા, થાકતા જ નતા.
એ તો એના એ તો અમે તો ખાધું તું.
અરે લખા, આરો એનો પોસ્ટર મારો છે લે.
હા,
ઓ ભલે હેનું પોસ્ટર છે.
હારું Gamdiya Banka પોસ્ટર છે.
નહીં, આ તો Gamdiya Banka છે.
Gamdiya Banka,
ઓવા ઓહો, જો
આ પેલા જો તો ખરો, ચશ્મા પહેરી ઉભો રે છે.
Gamdiya Banka channel લખેલી છે. આ તો યુટ્યુબ ની ચેનલ છે.
ઓલે
હું બધા ચશ્મા પહેર્યા છો, હું લાગે હીરો જેવા લાગે છે બધા.
તાણે
તાને
ઓહો હો, પેલો તો બંદૂક લઈને ગોળી મારજો કે હવે
આ ગોલી મારે છે.
કોને ગોળી મારે છે તે રે?
એ શું ખબર?
પેટમાં ના મારજો પેલા નહીં.
હા,
જો કોઈ તો કેટલી સગવડ કરી માતાજીના અવસરમાં.
ઓલે રતિલાલ.
આ જો કે ચા નાસ્તાની સગવડ કરી લે લ્યો, આપણે ચા નાસ્તો લઈ લ્યો.
લે હેડો હેડો, લાઈનમાં હેડો, લાઈનમાં.
વિનભા
એ લાઈનમાં લાઈનમાં.
ચા લાવ ભાઈ, ચા ચા.
અરે ચા
આ માતાજીના અવસર છે ને યાર, ચા પાતા નહીં.
રતિલાલ, ચા તો હું ભૂલી ગયો લેવાનું.
તો જો કે નાસ્તો એ મસ્ત છે, ચા મસ્ત છે.
ચા તો ભૂલી ગયો હું.
ઓછો પડે તો બોલજો ભાઈ.
હા હા, તો માતાજીની પ્રસાદી કહેવાય એટલે ગણી ગયા તો.
અહીં જોડે હોય તો ચાલો.
ના પાડતા ના હોય, દબાઈ નાસ્તો ખાજો પાછા.
આ ચા તો શું બનાવી છે, જોરદાર ચા છે.
એવું છે?
તાને એક નંબર ઇલાયચી બિલાયચી નાખી છે.
જબરજસ્ત યાર.
હા, આ જો ફાફડા બાફડા, હા હા,
રતિલાલ.
હા, મેઠો લેબડો નાખે છે, જોવો તો ખરા.
મજા આવી. તાને યાર આવી સેવા તો ફૂલ સેવા છે યાર.
ઓ સા તો શેવી બની છે પાછી ના? ચા કેવી બની છે?
આ આ ગોમ વાળા કેટલી સેવા કરે
એક નંબર ચા બની.
જોરદાર હું.
છે યાર, ઘણી સેવા કરે છે યાર. દિનભા, ચા તો બીજી વખત લેવી પડે, જબરજસ્ત બની છે ને.
હા બોલો. હા તે લઈ આવવાની યાર. પણ હું કઉ છું ખબરો, આ તો માતાજીને કહેવાય પાછું, બસ ખા ખા ના કરાય બધું, કારણ એવું ના હોય હમુરદું.
હમ એવું ના હોય, પ્રસાદ તે લેવી પડે. હું લઈ આવું છે હાલે બે. હું ચા લેતા આવું થોડી. ભાઈ ભાઈ આગળ જો પછી મને ચા લેવા દેજો.
હા ભાઈ, ચાલો ભાઈ.
ચાલો મને ચાલો. હા, જબ્બર ચા બનાવી જાય તો.
હા, એક નંબર ચા બનાવી છે.
હા, જોરદાર છે. દિનભા આવ સાદુ હેલા કાપા યાર, માર ખુરશી બેસી ગયા.
હા બોલો. અય
આ નવરી હતી એટલે બે હે અમે તો.
તાન હું તો ચા લેવા જતો.
રતિલાલ,
આમ થોડી વાર ઉભા રહો.
ઊભો હવે પી લો કમ તમે.
એવું છે,
એ રતિલાલ,
ઓહો, હું પૈસા નાખ્યો.
લે તાના પકડ ડીશ મારી. તમે તમારે ના ખાવાનું પેલા હું ખાઈ લઉં.
ના ખો ખો.
ના ચાલે એવું તો.
આવું હોય. અરે યાર, ચા શું કરવાનું તાન મારે?
પૈસા આપી દો.
રતિલાલ, હું હું કેતો, તમે ચા નાસ્તો બધું કોઈ પૈસા જ લખાવજો પાછા.
હા, અરે આ પાંચસો રૂપિયા ખાવાના છે તાને લ ખાવાના છે.
હા લખા લખાવાના છે.
હમણાં હું લખાઈ આવું પછી.
હા લખાવજો પાછા, ના ખાઈ ખાઈને નીકળી જાય
લખાવજો પાછા ને કે જતા રહો અત્યારે તો.
મફતનું ખાઈને જતા ના હતા.
પાછા.
રતિભા, મારા હેલો ખાઈ દેજો કે.
હા
અરે બધા ના થઈને આપણે પાંચસો લખાઈ દઈએ.
ના, એક જણાના પાંચસો.
બસ ના થઈ ના.
હા ના
તો એ બધા અલગ અલગ ખાવાના તાન.
હા, હવે અલગ લખાવાના.
તમે લખાઈ દો ને બધો ના
હા, એમ તો કહું આપણે બધા થઈને
હવે હેલો કરી.
ના બધો ના.
લખાઈ દઈએ છે.
હા, તો બધાના તેલ લગાવી દો.
હા, એક હજાર લખાઈ દઈએ તાન.
ના, એક હજાર ના ચાલે, પાંચ હજાર જોઈ.
અગિયારસો લખજો.
અગિયારસો, આજે અગિયારસો લખાઈ દઈએ તાન.
હા, અગિયારસો.
હા ચલો
હા,
સારું, તો બધા નાસ્તો કરી લઈએ, બસ આપણે જઈને લખી આવીએ.
તો તો બધું ખાઈ
હવે ચાલ નાસ્તો કરી લઈએ. હા, પેલું ખોખું શું, આ ખોખામાં નાખવા દે.
હા, એ મને થાકે છું.
હા, સારું, નાસ્તો મસ્ત
એ રતિબા, ખાવાના પૂછ્યા છો કોઈ બીજી વખત લેતા હે?
હા નહીં ખાવાની હાલતી.
આ તો હવે પૂછ્યા પૂછ્યાનો હિસાબ
ઓહો, લ્યો તાર હું આલુ લ્યો ખો.
લ્યો.
બસ બસ બસ.
અરે ખાઓ ખો.
અરે યાર, એટલો બધો પૂછ્યો નહીં હું.
હો, અમે તો એ માણસ છો તો એ તો ખાવા માટે.
તાન પેલો શું હતો ખબર છે? પેલો લખો કે તું ખબર રતિલાલ ખાવા જ નહીં મળે, કાં તો ડૂસ પાડી નાખશે ખાવામાં.
તે આપણે તો માતાજીનો અવસર છે કે ખા
તાણે
રતિભા, એકલા એકલા હું વાતો કરો છો?
અરે
કોઈ ના નાસ્તા નહીં.
રતિલાલ
હું કીધું તને મારી વાત સાંભળો ને એટલે કહું છું.
ઓહો, કાપતી કરે છે આ તો.
કાપતી જ નહીં કરતા કે?
જોજો પાછા, તો હોભરી ગયો છે પાછો.
એમ તો શું આવડે ભાઈ, લોકોની કાપતી કરતા જ આવડે છે.
હા
હવે બીજું શું આવડે છે?
કોણ કાપતી કરે લોકો?
એ બેહ્યો ની બાજુમાં
લખો
એવું છે?
તાને
અને પેલો ભલો તો જોવાય, એકલો એકલો વર્ગ્યો છે ત્યો.
એ તો ભૂખ વાળું છે.
જોજો, એ ખાવા પેલો જોવાય છે.
પ્રસાદી થોડી જ લેવાય માતાજી. આ તો ઘેર લઈ ગયા.
ના ના, ઘેર નહીં
તાણે ના તો નાસ્તો કરવા થાય ખબર છે?
જવાની. પૂરી મને કેવો.
હા આ તો નાસ્તો કરવા તને ખબર છે? લે તું છે ને આ પાલી છે ને નાખતો ના, ઘેર લઈ જજે
આ ઘેર બધું લાકા ભેગું કરો છો.
ઘેર લઈ જાનું અને બધું પૈરા દીધું છે.
તાણે. અરે ઘેર છે ને પાણી પીવા થાય, પાણી પીવા થાય.
પીજો એ.
એટલે આ તો ઓરિજિનલ પાલું કહેવાય, તને ખબર છે? એટલે આ છે ને લઈ લેજે.
જો કે કે જમવાને જો કે હવે ખોશી હવે જો કે હવે જબ્બર ખોશી.
અરે ઓય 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 હા
એ જંબા કોને લાખ લાખ બાખ રાવા દેજો પાછા. એક લાખ લાખ ના જતા પાછા.
બંધો કે તમે વળી એને બે વખત યાર. ખાવું પડે આ તો પ્રસાદ કેવાય.
તે પાછા માપની હોય કે આટલી બધી ના હોય ડીશ ભરીને તો તારે.
પ્રસાદ મારે ખાવા જોવા છે યાર, હારી ભાવમાં પ્રસાદ પાછી.
ઓ હા જંબા ટીમ કેટલી ડીશો ખાવે તે ઘેરથી પૂછ્યા લાગુ
હા, એક જ એટલે ઘેર હતા એ જોવે ને.
ઘેર ખાવા જ નહીં હાલ્યું.
ના ના ત્રણ ચાર ડીશો ખાઈ જાય અમે બધા ખાઈ રહ્યા.
હેડો
હે મિંદ્રે પાણી પીતા આઈએ.
હેડો પાણી
શીખું લાગી છે મને તો.
એમાં હું શીખું લાગ્યો હતો મન વળી.
આગળ જાઓ, આગળ મને શીખું લાગી જાઓ.
બધા પેલા મારા પાર ઉપર કરવાનું
અને આ બધું બળ્યો બળ્યો હું તો. શું ભર્યા? હા, હું ડામો તો ભર્યા.
તે પી લે ફટાફટ હેડો.
પાણી.
મને આજો જબરજસ્ત બળ્યો છે યાર.
રતિભા થોડું પીજો પાછા.
ના ના પીવા દે કે યાર મિનરલ પાણી મસ્ત.
ચાલ
હાલે અમે પી લેવા દેવા મને.
તારે આવજો કુછ ઘેરથી
ઓહો
કેટલું પી પી કરે આખો દર.
એ આખું આ વોટર ખાલી કરીને બસ લાવો ડો
બીજાનો તો વારો આપવા દો.
અરે ગોમ માટે મારા મીંધું નહીં યાર.
લ્યો તાન પીવો.
લાવો લાવો
લ્યો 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 લ્યો, હું આલુ યાર.
લાવ.
પીઓ.
હવે પોણી જ નહીં.
ટકવીન બાજી એટલું પી હો.
આ જંબા હું યાર રાખ રાખ પાણી પીવા છો
ભાઈ ભાઈ શકલી સાલું ને બંધ કરો બંધ કરો.
તાને પોચ પાલે પાણી ના પી જાવ કરવાનું તાન પોચ દિવસો.
તે બધી આવી ગયા. ખાતા હોય તો વાર થાય છે.
અરે તેમાં ખાતા નહીં ચાર પાંચ દિવસો ખાઈ જાય.
હલકું જેવું મોઢું છે.
ગરી ગરી પાણી પીવું છે.
નેકરે પણ માતાજીને એક જય બોલ દઈએ. હવ
હા
પૈસા લખાઈ રહ્યા છે
આવો.
શેના લખાવી તે?
લખાઈ દે.
લખજો, અગિયારસો રૂપિયા લખજો.
હા અગિયાર તો લખ દો તાન.
અરે પણ ના હું કહેતો પૈસા બધા લખાઈ હમણાં હોજ આવીને આપ.
હા ના અમે ઉઘરાઈ હરખા પૈસા પાછા લખાઈ દઈએ ના હોય.
હા
તે દસ હજાર લખાવા પડે પાછા.
હા
હા એ દસ આવું
એ હોશે લગા લે અમે.
થોડું ચાલે યાર. દસ ના વીસ લખાયું
હા
હા
આવડી મોટી બંકા
લખાઈએ છીએ.
હું હજુ લખાઈ લે અમે.
લખાઈ દઈએ લખાઈ દઈએ.
તમે મારી ચેનલ જોવો છો તે તાણ
અરે જોઈએ યાર, તાણે જોઈ તો તમારી ચેનલ તો
હા
અમાર ચેનલ નું નામ તો કયો?
જોરદાર થઈ યાર.
શું નામ છે અમારી ચેનલ નું?
તમારે ગામડે બંકા.
હા તો તો જોવો છો હો.
હા, અરે ના જોઈએ બોલો યાર, જોવું
હા હા જોજો હો.
હા તમે હો જઈએ
તો પડે.
હું
જો કા.
હો જઈએ.
હજુ પૈસા લખાઈ દઉં.
પાંચ હજાર પાંચ હજાર તો લખાવા પડી
હા
હા હો
હો.
હા હા
પાંચ હજાર લખાઈ
જઈએ.
એ તો હજુ હજુ.
દઉં.
એ હા, આને તેલનો ડબ્બો.
હા હા વાંધો નહીં.
હા
જય બોલો જાડો રતિભા,
બસ.
હા
હા.
જય બોલો જો.
બોલો જાવ તાને.
હવ હવ.
હું બોલો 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 ઓરે છે માને.
મારા સાબરકાંઠા, મારા સાબરકાંઠા, મારા ઈડર વાળના ડુંગરે હો સોનાને ટોપડા.